તમે મારી ઘરવાળી ગામડાની છે એટલે તમને મજા આવે એમ કરવાનું, તમને એમ કે એને કઈ ખબર જ નથી પડતી.
પણ ભાઈ, થયું શું? એટલા બધા કેમ ગુસ્સે છો?
હું તમને શું કહું, આ મારા ભાઈના લગ્નમાં દાંડિયા રસમાં મેં આ સોલી બુક કરાવી, કેવી લાગે?
વાહ, સોલી તો બહુ મસ્ત લાગે, કેટલામાં કરાવી?
કેમ મેં કરાવી?
અરે હું વાત કરે, આવી સોલી માર્કેટમાં જોઈએ એટલી મળી, ગાંડી થઈ ગઈ હું તું?
તમારી વાત તો હાચી છે, પણ આ સોલી આ ભાવમાં અને આ ઓફરમાં તો ક્યાંય ન મળે.
તે લીધી ક્યાંથી? પેલા તું મને કહેતી તો હાલ મને લઈ જાય ત્યારે.
જો આ જ બેન છે કે મેં જેની આગળથી સોલી બુક કરાવી.
હા ભાઈ, બોલો ને, શું થયું?
બેન, તમે ગામડાના સમજીને શું મારી સાથે મજાક કરો છો?
પણ ભાઈ, શું થયું?
એમ નહીં બેન, તમે મારી ઘરવાળી ગામડાની છે એટલે તમને મજા આવે એમ કરવાનું, તમને એમ કે એને કઈ ખબર જ નથી પડતી.
પણ ભાઈ, થયું શું? એટલા બધા કેમ ગુસ્સે છો? કાંઈક તો મને કયો.
મારી ઘરવાળી એવું કહે છે બેન કે પાંચ ચોલી ભેગી એક ચોલી ફ્રી આપો છો, એટલે સાચી વાત છે આ?
હા ભાઈ, એ વાત સાચી છે. કોઈ અમારી પાસે પાંચ ચોલી બુક કરાવશે તો છઠ્ઠી ચોલી અમે એને ફ્રીમાં આપશું.
તો બેન એક કામ કરો, એક નહીં હવે છે ને તમે પાંચ ચોલી બુક કરો અને છઠ્ઠી ચોલી મને ફ્રી આપો.
ચોલી તો ઠીક ભાઈ, પણ અમે સાઇડર ને બ્રાઇડલ બંનેને રેડી પણ કરી આપશું અને જો કોઈ આ મંથના એન્ડિંગ સુધીમાં કોઈ પણ બુક કરાવશે તો એને અમે ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ પણ આપશું.
એ તો બધું ઠીક બેન, સમજાણું, પણ અમારા બધા લોકોને આવવું હોય તો ક્યાં આવવાનું? તમારો એડ્રેસ તો આપો.
તો તમારે આવવાનું રહેશે તનિક્સ બ્યુટી કેર, જેનું એડ્રેસ છે પરશુરામ દયારામ વાડી સામેની ગલી, શિવ સદન કોમ્પ્લેક્સ, બ્લોક નંબર ઓગણીસ. વધુ માહિતી માટે નીચે નંબર આપેલા છે.